મહત્વના સમાચાર આવી રહ્યા છે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ મોડાસામાં તો બીએપીએસ સ્વામિનારાયણ મંદિર હોલમાં બુથ પ્રમુખ સંમેલન તો મોટી સંખ્યામાં સમિતિ પ્રમુખ અને ઉપસ્થિત રહ્યા તો ઉમેદવાર શોભનાબેન બારૈયા મંત્રી પરમાર સંસદ દીપસિંહ ઉપસ્થિત રહ્યા તો અરવલ્લી સાબરકાંઠાના તમામ ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા તો પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ મોડાસા માં સ્વામિનારાયણ મંદિર હોલમાં બુથ પ્રમુખ સંમેલન યોજાયું મોટી સંખ્યામાં બુથ સમિતિ પ્રમુખ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા તો ઉમેદવાર શુભના બારૈયા મંત્રી ભીખુસિંહ ઉપસ્થિત રહ્યા તો અરવલ્લી જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બધો સામાન ગોઠવાય બાકી છે સારું સારું તને યાદ છે પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા હા અને બેટા તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડા લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા હા મમ્મી પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો હા બેટા મળ્યો કેમ કે મોદીજી આવ્યા પોતાના ઘર થયા

ભાજપ ને વિજયી બનાઓ